ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે ટ્રેન નીચે દીપડો કપાઈ જવાની બની ત્રીજી ઘટના. ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના ગામડી ગામ નજીક ટ્રેનની અડફેટે ગત મોડી રાત્રે દીપડાનું કરુણ મોત નીપજ્યું હતું. ગામડી ગામ પાસે ઓરસંગ નદી ઉપરથી પસાર થતા રેલવે બ્રિજ પરથી મોડી રાત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફની ટ્રેનને પસાર થઈ રહી હતી. દરમિયાન ટ્રેનની અડફેટે નર દીપડાનું મોત થયું હતું. નર દીપડાની ઉંમર અંદાજિત દસથી અગિયાર વર્ષનું હોવાનું જાણવા મળ્યું છે. રેલવે તંત્ર દ્વારા જાણ કરતા નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ અને વન વિભાગના અધિકારી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃત દીપડાનો કબજો મેળવી પશુ હોસ્પિટલ ખસેડી પીએમની તજવીજ હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ વન વિભાગ દ્વારા દીપડાનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ટ્રેનની અડફેટે દીપડાના ત્રીજી ઘટના છે. પહેલી અકસ્માત માર્ચ બે હજાર ચોવીસમાં બન્યો હતો, બીજો ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને ત્રીજો બનાવ આજરોજ બન્યો છે, જેમાં અંદાજિત દસથી અગિયાર વર્ષની ઉંમરનો એકસો વીસ કિલો વજન ધરાવતો દીપડો મોડી રાત્રે ટ્રેનની અડફેટે આવી સિત્તેરથી એંસી ફૂટ રેલવે બ્રિજની નીચે નદીમાં ફંગોળાયો હતો અને કરુણ મોત નીપજ્યું હતું. આ જ સ્થળે દીપડાના મોતની ત્રીજી ઘટના બનતા ગ્રામજનો અને વન્યજીવ પ્રેમીઓમાં નિરાશા વ્યાપી છે. વન વિભાગ અને રેલવે તંત્ર સાથે મળીને બ્રિજની ફરતે ફેન્સિંગ ઊભી કરવાની વ્યવસ્થા નહીં ગોઠવે તો હજુ પણ વધારે દીપડા મોતને ભેટવાની સંભાવના રહેલી છે. આ વિસ્તારમાં ઘણા દીપડાઓ માનવીને નુકસાન પહોંચાડ્યા વિના કરે છે વસવાટ, ત્યારે આ વિસ્તારમાં વસતા વન્યજીવોના રક્ષણ હેતુ નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ ખૂબ જ સકારાત્મક રીતે કામ કરી રહી હોય ટ્રેન અકસ્માતના ત્રીજા દીપડાના મોત નીપજ્યું હોય ફાઉન્ડેશનના સભ્યોએ ભારે દુઃખ વ્યક્ત કર્યું હતું.
વહેલી સવારે રેલવે ડિપાર્ટમેન્ટ અ, ચાણોદથી અમને કોલ આવેલ કે દીપડાનું મૃત્યુ થયેલ છે, તો અમારા સ્ટાફ અને એનજીઓની ટીમ સાથે ઘટના સ્થળે તાત્કાલિક અ, પહોંચી અ, સ્થળ તપાસ કરતા રેલવેના બ્રિ રેલવે બ્રિજ ઉપરથી નીચે નદી નદીમાં દીપડો પડેલો અને મૃત હાલતમાં અમને જોવા મળેલ. તો અમે તાત્કાલિક ત્યાંથી લઈને પીએમ પીએમ માટે પશુ દવાખાને ડભોઈ લઈ આવેલ અને પીએમ થયા પછી હવે એમના અગ્નિ સંસ્કાર કરીશું.
આ ત્રીજો બનાવ છે બેન, તો શું તમારા તરફથી શું કરવામાં આવ્યો? આ ત્રીજો બનાવ છે આ વર્ષનો,
હા,
તો હું શું પગલાં શું લીધા તમે?
રેલવે ડિપાર્ટમેન્ટને જાણ કરી છે ત્યાં ટ્રેક પર ફેન્સિંગ માટેની, તો જેથી દીપડાનું
ખેડૂતોએ તમને વારંવાર રજૂઆત કરી, કોઈ પિંજરા કે મેકાય ખરા તમે?
રેલવે ડિપાર્ટમેન્ટને જાણ કરી છે, બ્રિજની બંને સાઈડ ફેન્સિંગ થઈ જાય તો દીપડાનો રૂટ ચેન્જ થઈ જાય, ત્યાં એક્સિડન્ટ ના બને બ્રિજ પર.
એટલે પણ ખેડૂતોએ રજૂઆત કરી, કોઈ જગ્યાએ પિંજરા મેકાય ખરા તેમ બાજુ?
હા, મૂકેલા છે.
ક્યાં ક્યાં મેકેલા છે?
અત્યારે બે દિવસ પહેલાં નાગડોળ ગામમાં રજૂઆત હતી તો મૂક્યું છે પાંજરું દીપડા માટેનું.
આ જગ્યા પરની વાત કરું છું.
આ જગ્યા પરની લેખિતમાં રજૂઆત આવી નથી.
ખેડૂતોનું કહેવું છે કે વારંવાર વન વિભાગને રજૂઆત કરી છતાં કોઈ પગલાં લેવાતા નથી.
અમારી રેન્જ કચેરી પર જો લેખિતમાં રજૂઆત આવશે તો જ પાંજરું મૂકવામાં આવશે.
એટલે આ ઘટના બન બનવાની રાહ જુઓ છો તમે બી બેન?
ના, અમારા પર ખોટા આક્ષેપો પછી થાય છે, તો અમે લેખિતમાં અમને જાણ કરવામાં આવશે સરપંચ દ્વારા, પંચાયત દ્વારા.
પણ ત્રીજો બનાવ બન્યો છે તો ત્યાં આ ત્રીજો બનાવ બન્યો છે તો હશે તો.
વોચ ત્યાં વોચ રાખી છે એનજીઓની ટીમ સાથે અને અમારા ડિપાર્ટમેન્ટના સ્ટાફ સાથે સાથે નાઇટ પેટ્રોલિંગ બી કરે છે.